નમસ્કાર. અધ્યાય - 17, શ્રદ્ધાત્રય વિભાગ યોગ. ગીતાકાર હવે ધીમે ધીમે અર્જુનને એનો સંશય નાશ કરી શ્રદ્ધા તરફ લઈ જાય છે. અહીં પણ કોઈ જ પ્રશ્ન પૂછાયો નથી. શ્રી કૃષ્ણ પોતાની વાત સીધી જ રજૂ કરે છે. અહીં એણે જુદી જુદી ત્રણ શ્રદ્ધા, ત્રણ યજ્ઞ, ત્રણ પ્રકારનો આહાર જે આજના માનવ માટે અત્યંત જરૂર છે, ત્રણ પ્રકારના યજ્ઞ અને ત્રણ પ્રકારના તપની વાત કરી છે. નહીં કેવળ અર્જુન, આજના યુગ સંદર્ભે આ વાત ઘણી જ પ્રસ્તુત છે. સમાજના પ્રત્યેક માનવે આ વાત સ્વીકારવા જેવી અને એને અનુકરણ, અનુસરણ કરવા જેવી છે. સૌપ્રથમ એણે ત્રણ પ્રકારની શ્રદ્ધાની વાત કરી છે. ત્રણ પ્રકારની શ્રદ્ધા છે: સાત્વિક, રાજસી અને તામસી. આગળના ત્રિગુણાતીતના લક્ષણો આપતી વખતે એણે આદર્શ માનવ કેવો હોય એમાં એણે કહ્યું હતું કે ત્રણ ગુણોથી પર, સત્વ, રજસ અને તમસ, આ ત્રણેય ગુણોને ઓળંગી જનાર વ્યક્તિ ત્રિગુણાતીત છે. પુનઃ આ ત્રણ ગુણોની સાથે જ શ્રી કૃષ્ણ હવે આગળ વધે છે. શ્રદ્ધા ત્રણ પ્રકારની છે. એમાં સાત્વિક શ્રદ્ધાનું લક્ષણ છે કરુણા. કરુણા એ આજના માનવ માટે અત્યંત જરૂરી છે. આપણે આપણું સંવેદના તંત્ર વિસરતા જઈએ છીએ. આપણે આપણા મનને કાબુમાં રાખવાનું ખોઈ ચૂક્યા છીએ. યાંત્રિકતાની દોટમાં આપણે સત્વ શુદ્ધિ, ધૈર્ય અને મનની ચંચળતા આપણે આ વશમાં કરવાનું ચૂકી જઈએ છીએ. અને એટલે બીજાનું દુઃખ આપણું દુઃખ બની રહે એ સાત્વિક શ્રદ્ધા છે. રાજસિક શ્રદ્ધા એ પોતાની વાહવાહ કહેવા માટે કરવામાં આવેલા મંદિરો માટે, લોકો માટે કરવામાં આવેલા કોઈ પણ કાર્ય એ રાજસી શ્રદ્ધા છે. તામસી શ્રદ્ધા એ એનું અર્થઘટન આપણે એવું કરી શકીએ કે લોકો ક્યારેક શ્રદ્ધામાંથી અંધશ્રદ્ધા તરફ વળી જાય છે. આ તામસી શ્રદ્ધા છે. સાત્વિક મનુષ્યો દેવોનું યજન કરે છે. જો હમણાં તામસી શ્રદ્ધાની જે વાત કરી એ જ વાત પુનઃ અહીં આવશે. સાત્વિક લોકો દેવોનું યજન કરે છે, રાજસી લોકો રાક્ષસોનું યજન કરે છે અને તામસી લોકો પ્રેતોનું યજન કરે છે.
આગળ ઉપર જતા શ્રી કૃષ્ણ ત્રણ પ્રકારના આહારની વાત કરે છે. આ વાત પુનઃ એ કહીશ કે આજે ખૂબ પ્રસ્તુત છે. અખાદ્ય પદાર્થો અને અપેય પીણાઓ આપણે પીવા તરફ આપણી ઇન્દ્રિયોને ધકેલી રહ્યા છીએ. કેવળ એટલું જ નહીં, માણસ પોતાના સ્વાસ્થ્યને અને સામાજિક સ્વાસ્થ્ય ઉપર માઠી અસર પહોંચાડી રહ્યો છે. જે કાંઈ પશુ પક્ષીઓ છે, જે કાંઈ વનસ્પતિ છે, એ જીવ માત્ર માટે ઉપકારક છે. પર્યાવરણ અને પશુ પક્ષી જીવો માટે ઉપાદેય છે અને છતાંય લોકો એનો નાશ કરે છે. આજે જંગલોનો આડેધડ નાશ થયો છે, નદીઓના પાણી પ્રદૂષિત થઈ રહ્યા છે, સૂર્યના તેજને આપણે છાવરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. આજે આપણે જે કાંઈ કરી રહ્યા છીએ, શું આ યોગ્ય છે? આની જ વાત કરતા આ ત્રણ ત્રણ વસ્તુઓની વાત શ્રી કૃષ્ણે આગળ આગળ કહી છે. સાત્વિક આહાર, તામસી આહાર અને રાજસી આહાર. વેદની અંદર કહ્યું છે કેવું ખાવું? તો કે ઋતભુક, હિતભુક અને મિતભુક. ઋતભુક પ્રમાણિકતાથી પ્રાપ્ત કરેલા પૈસાથી જ જે અન્ન મળે એ ખાવું. મિત ભૂખ અલ્પ પ્રમાણમાં ખાવું, કારણ કે એ શરીરને નુકસાન કરનાર છે. ઉદર પોષણ માટે ખાવું, જીવવા માટે ખાવું કે ખાવા માટે જીવવું એ આજે એક મોટો પ્રશ્નાર્થ છે. એવી જ આપણી બુદ્ધિ, જો તામસી આહાર લઈશું તો આપણે આપણા શરીરની અંદર ક્રોધ આવશે, ઇન્દ્રિયો ઉપર આપણે વિજય નહીં મેળવી શકીએ, આપણે ઇન્દ્રિયોને વશ થઈ જશું. સાત્વિક આહાર હશે તો આપણે પણ સત્વશીલ બનીશું અને રાજસી આહાર હશે તો આપણા વિચારો, આપણી બુદ્ધિ પણ રાજસી રહેશે. ત્રણ પ્રકારના ગીતાકારે અહીં તપ કહ્યા છે. તપની વ્યાખ્યા આજે આપણે બહુ સીમિત કરી ચૂક્યા છીએ. તપ એટલે કેવળ આંખો બંધ કરી અને જપ કરવા એ તપ તો છે જ, એને આપણે ના જ નથી, પરંતુ જીવનમાં પળે પળ જીવી રહેલા આપણે સૌ ક્ષણે ક્ષણે પરિસ્થિતિઓની સામે લડી રહ્યા છીએ અને એમાંથી કેમ બહાર આવવું એ જાણવું અને એ પ્રમાણે વર્તવું એ પણ એક તપ છે. ગીતાકારે ત્રણ પ્રકારના તપની વાત કરી છે: શારીરિક તપ, મનોમય તપ અને વાંગમય તપ. આ આજના માણસ માટે અત્યંત જરૂરી વાત છે. એક પેલું તપ કયું છે? દેવગુરુ પ્રાજ્ઞ પૂજનમ બ્રહ્મચર્ય અહિંસા શારીરમ તપઃ ઉચ્યતે. દેવ ગુરુનું પૂજન, બ્રહ્મચર્ય, અહિંસા આ બધા શરીરી તપ છે. આ ત્રણેય તપના સંકલન રૂપે ગાંધીજીએ બહુ સરસ વાત કરી છે. સત્ય, અહિંસા, ચોરી ન કરવી, વણ જોતું ન સંગરવું, એ બ્રહ્મચર્યની જાતે મહેનત, કોઈ અડે ના અવળાવું. આ વાત કરી ગાંધીજીએ તો અભય અભય સ્વદેશી સ્વાર્થ ત્યાગને સર્વ ધર્મ સરખા ગણવા, હે ઊંચ નીચના ભેદ ભૂલી જવા, અહિંસા કેળવવી, આ બધા જ ગુણો આ ત્રણેય તપમાંથી ગાંધીજીએ આપણને નિચોડ આપી એનું નવનીત આપણી સમક્ષ રજૂ કરી દીધું છે. સર્વધર્મ સરખા કરો. આજે ધર્મ કટ્ટરતા આપણે ચારે તરફ જોઈએ છીએ, એના કારણે કોઈ ધર્મ એવું નથી કરતો કે કહેતો કે હિંસા કરો, વધ કરો. અને કેટલાક કટ્ટર ધર્મીઓ મુઠ્ઠીભર લોકો પોતાના સ્વાર્થ માટે આજે નિર્દોષ લોકોની હત્યાઓ કરે છે. સતત ને માસૂમ બાળકોની શાળાઓ પર હુમલા થાય છે, મંદિરો ઉપર હુમલા થાય છે, બજારોમાં હુમલાઓ થાય છે. કોઈ ધર્મ આવું નથી કે સર્વધર્મ સરખા ગણવા. પ્રત્યેકનો પોતાનો ધર્મ છે, પ્રત્યેકનું પોતાનું કર્તવ્ય છે. એ કર્તવ્ય એ ધર્મ પ્રમાણે આપણે આગળ ચાલવું. આ શરીરી ધર્મ છે, શરીરી તપ છે. ત્યારબાદ એને વાંગમય તપની, વાંગમય એટલે વાણી. હે માણસ ક્યારે શું બોલે છે એનું એને ભાન રાખવું પડે છે. આ વાંગમય તપ છે. જુઓ, પડે પણ આપણે આપણા શબ્દોને વેરીએ છીએ, એ વેરાતા શબ્દો ક્વચિત આપણા માટે જ દુઃખકર ન બને એનું ધ્યાન આપણે અવશ્ય રાખવું પડે. અનુદ્વેગ કરમ, કોઈને ઉદ્વેગ થાય એવું ન બોલવું, નહીતર એ તપ નથી આપણું. ઉદ્વેગ કર વાણી ન બોલવી. અનુદ્વેગ કરમ વાક્યમ સત્યમ પ્રિય હિતમ, સાચું બોલવું અને પાછું પ્રિય અને હિતકારી. બહુ કઠિન વસ્તુ છે આ. સાચું બોલવું, પ્રિય પણ બોલવું અને હિતકારી પણ બોલવું. આ વાંગમય તપ છે. થોડું કઠિન છે, પણ પ્રયત્ન કરવાથી આમાંથી કેટલાક અંશે તો આપણે અવશ્ય સફળ થઈ શકીએ. અને ત્રીજું, એણે મનોમય તપ કીધું છે. આજે નિષ્ફળતાઓમાં, શિક્ષણમાં, બીમારીથી કંટાળી માણસ આત્મહત્યા તરફ દોરાય છે. આત્મહત્યા ન કરે તો ડિપ્રેશનમાં સરકી પડે છે. એ મનોવિજ્ઞાન એમ કહે છે કે મનની પ્રસન્નતા રાખવું. અહીંયા એને મનોમય તપ કહ્યું છે. આજનું વિજ્ઞાન જે વાત કહે છે એની વાત ગીતાકારે આજે યુગો પૂર્વે આપણને કહી દીધી છે. આપણે એ સમજવામાં ટૂંકા પડ્યા છીએ, આપણે એ સમજવામાં નબળા પડ્યા છીએ. આજે એમ કહેવામાં આવે છે કે હકારાત્મક વલણ રાખવો, હકારાત્મક વિચારો રાખો. ગીતાકારે અહીંયા વાત નોંધી છે, મનની પ્રસન્નતા. જે કાંઈ પરિસ્થિતિ આવી છે એનો સ્વીકાર કરો. એ કોઈ પણ સમસ્યા આપણી સામે આવે છે તો એનો ઉકેલ પણ થઈ જશે. ધૈર્ય દાખવી અને સમસ્યાની સાથે એના નિરાકરણ માટે આગળ વધવું હકારાત્મકતાથી, નહીં કે નકારાત્મકથી. આ ગીતાકારનો આ સ્પષ્ટ અનુરોધ છે. મનની સૌમ્યતા, મૌન, બિનજરૂરી બોલી અને કોઈના હૃદયને ઠેસ પહોંચાડવી એ તપ નથી, એ તો વાણીની હિંસા છે, એ તો કોઈનો વધ કરીએ છીએ આપણે. અને સૌમ્યતા, દરેક પ્રત્યે સૌમ્ય આદર, પૂજ્ય ભાવ દાખવવો એ સૌમ્યતા છે. આ ત્રણેય મનોમય, વાણીમય અને શરીરના ત્રણ તપ છે. ગીતાકારે આ બહુ સરસ વાત આજના યુગમાં પ્રસ્તુત રહીએ, આજે અત્યંત આવશ્યક છે એ વાત ગીતાકારે અહીં રજૂ કરી છે. ત્રણ પ્રકારના યજ્ઞની વાત કરી છે. યજ્ઞ ઠીક છે કે આપણે યજ્ઞ, હોમ, હવન, સમિધ હોમી અને કરીએ, પર્યાવરણની રક્ષા કરીએ, આવશ્યક છે. એ સિવાય પણ યજ્ઞ કોને કહીશું? તો કે ફલાકાંક્ષા રહિત યજ્ઞ. કોઈ પણ કાર્ય કરો, કોઈ પણ કર્મ કરો, એમાં ફળની આશા ન રાખવી એ પણ યજ્ઞ છે. નિષ્ઠાથી કોઈ પણ કાર્ય કરવું એ પણ યજ્ઞ છે. ગૃહિણી પોતાના ઘરમાં નિષ્ઠાથી પોતાનું કર્તવ્ય યોગ્ય રીતે કરે એ પણ યજ્ઞ છે. યજ્ઞ કરવા માટે કોઈ જગ્યાએ જવાની જરૂર નથી. યજ્ઞ કરવા માટે નહીં કેવળ મંદિર જવાય તો બહુ જ સારી વાત છે, પણ અન્યથા ન જઈ શકો તો તમે તમારું કાર્ય જે કરો છો એ પ્રમાણિકતાપૂર્ણ રીતે નિભાવો એ પણ એક યજ્ઞ છે. યજ્ઞો પણ ત્રણ પ્રકારના છે. એક ફળની આશા વગર કરવામાં આવેલો એ સાત્વિક યજ્ઞ છે. ફળની અપેક્ષા સાથે કરવામાં આવેલો એ રાજસી છે. અને અન્નદાન વિહીન યજ્ઞ કે શાસ્ત્ર વિધિ રહિત યજ્ઞ એ તામસી યજ્ઞ છે. આમ ત્રણ પ્રકારની શ્રદ્ધા, ત્રણ પ્રકારના આહાર, ત્રણ પ્રકારના તપ અને ત્રણ પ્રકારના યજ્ઞની વાત કરી. ગીતાકાર આ અધ્યાયનું અહીં સમાપન કરે છે અને હવે 18મો અને અંતિમ અધ્યાય અર્જુન એમાં પોતાનો સંપૂર્ણ શરણાગત ભાવ શ્રી કૃષ્ણ પાસે વ્યક્ત કરે છે, એની વાત આપણે 18મા અધ્યાયમાં કરીશું. આભાર, નમસ્કાર.